રાધાકૃષ્ણ સત્સંગ મંડળ જે નવા ભજનો લઈને આવ્યા છે, તો આ ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય, દ્વારકાધીશની જય.
વાતું વાતુમાં બધું ખોયું,
આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ વાતું
વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું. મસ્તક આપ્યું છે તમને
દેવને નમાવા,
મસ્તક આપ્યું છે તમને દેવને નમાવા.
એ સાચા
ખોટામાં હા પાડી, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ હાચા
ખોટામાં હા પાડી, આ મોંઘું જીવન વાતુમાં ખોયું. વાતો વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું. વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ આંખો
આપી છે તને હરીને નીરખવા, આંખ આપી છે તને હરીને નીરખવા.
ટીવી જોઈને બધું ખોયું,
આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ મોબાઈલ જોવામાં બધું ખોયું,
આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ મોબાઈલ જોવામાં બધું ખોયું,
આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
મોબાઈલ
જોવામાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ
વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું. વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ જીભ આપી છે તને રામ નામ લેવા,
જીભ આપી છે તને રામ નામ લેવા.
એ નોતું બોલવાનું બધું બોલું,
આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ નહોતું બોલવાનું બધું
બોલું, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ વાતું
વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું. વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ કાન
પાસે તને કથા સાંભળવા, કાન પાસે તમને કથા સાંભળવા.
એ નિંદા સાંભળીને
બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ
નિંદા સાંભળીને બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ વાતું
વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
વાતું વાતુમાં બધું
ખોયું, આ મોંઘું જીવન વાતુમાં પગ પાસે તને જાતરાયું કરવા,
ખોયું. પગ પાસે તને જાતરાયું કરવા.
દોડા દોડીમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ દોડા દોડીમાં બધું ખોયું, આ
મોંઘું જીવન વાતુમાં વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
ખોયું. એ વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ હાથ પાસે તને દાન પુણ્ય કરવા,
હાથ પાસે તને દાન પુણ્ય કરવા.
એ મારા મારીમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ મારા મારીમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
એ વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
જીવન આપ્યું છે તને સત્સંગ કરવા,
જીવન આપ્યું છે તને સત્સંગ કરવા.
જીવન આપ્યું છે તને સત્સંગ કરવા.
જીવન આપ્યું છે તને સત્સંગ કરવા.
સત્સંગ કરીને પાર ઉતરો, આ મોંઘું જીવન વાતોમાં ખોયું.
એ સત્સંગ કરીને પાર ઉતરો, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
વાતું વાતુમાં બધું ખોયું, આ મોંઘું જીવન વાતુમાં ખોયું.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી.